ચી ગાડી હે?
ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર.
એટલે ઈવરી છે આખો હ. અરે અરે, ફોર્ચ્યુનર જબર ઉડે, ફોર્ચ્યુનર જબર હેડે.
વળવામાં તો
એક ટાયર ઉપર થઈ જાય હે.
એ તો કટ મારે એટલે એક ટાયર ઉપર થાય.
તો પેલાનો કટ ના મારતા નાખ, તમે ઈયન પાડશો. આવે હે ને?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આવે છે ને બ્રેક?
જબર આવે હે.
या सच कहते हैं तूने मेरा दिल ले लिया, सब कहते हैं तूने मेरा दिल ले लियो. ફોર્ચ્યુનર વાળા પૈ ઘણી.
હાથ કર, હાથ કર. હવા નીકળી જાતી છે ને.
शेरपुरा
પાડતા નહીં.
नहीं पाड़ेगा शेरपुरा.
શેરપુરા ચો આવ્યું?
शेरपुरा.
બાપુ પાડો. આમાં નહીં બેહવું હોય તમારી ગાડી, તમે પાડો, મન ભોય પાડો.
ये आखिर दे.
માં.
નહીં આવે.
એક ધાર્યો એટલો ને એટલો વિડીયો ના બનાવ.
Jaipur, Udaipur, Udaipur,
ક્યાં Patan
Jaipur, Deesa Patan, Dhanera, Unjha, Pakistan.
Pakistan.
જમણ બસમાં બેસવાનું.
ટ્રેન ટ્રેન ઉતરી દો,
લે બેસ મોબાઈલ ઉપર બે.
ટ્રેન ટ્રેન ઉતરી દો. ઓય ઉતરો હેડો, મારથી આજ તો જોર નહીં થાતું.
મમ્મી વિડિયો હમણાં પીવાય.
હમણાં ફેરવજો વિડીયો.
માહી તું ચમ લબડી હે? મિતા ટાટા કરકે.
ઉપડાવજે,
ચમ ચોય જાવું તમારે?
હું આવું હાલ જ.
તો ટી શર્ટ કાઢીને ચોય હેડ્યા હો?
હા, આવા જઈને આવું તો હાલ જ.
તરત આવજો હોય, કોમ બાચી પડ્યું હોય. આ કોણ આવ્યું?
એ અમાર ઠેકેદાર
હવે બે નાડા લબડી રે, અરે કોક ને એક લબડે.
બે નાડાળા છે, બે નાડાળા ઠેકેદાર.
બે નાડા વાળા હે. ઘરે બૈર જ બે નહીં રાખતા કે
બૈરે બે નાડાળા છે.
બૈર એવો હે.
ઓવે
હા, કાળિયો કાળિયો ઠેકેદાર હે, તમને પણ દોઢસો રૂપિયા જ મજૂરી આલે કે
કાળી મજૂરી કરાવે કાળીઓ ઠેકેદાર.
તેમાં કાળો ભટ હે સાડો.
આ જોવું પડી છે.
પછી જુઓ ને, દોઢસો રૂપિયા આલો તો મોટા ને મોટા જુવડા પડી.
જીવડા પડશે જીવડા.
હા તારી, હા ખાલી દોઢસો રૂપિયામાં કામ કરાવતે શરમ નહીં આવતી હોય
જુઓ ને, જો આ દોઢ રૂપિયામાં કામ કરાવે જુઓ ને, પછી જીવડા જ પડે ને.
તારી.
એક ટેબાના અને એક બ્લોકના સાડા ત્રણ રૂપિયા આલું છું, મફત નહીં હાલતો.
ગાડે
તો એ તો કે મને દોઢસો
એમ કે કે જૂઠું બોલે અને પ્લાસ્ટિક ના જીવડા પડે.
અમે રહ્યા અંગૂઠા સાહેબ,
એવું હું કોઈને હરાપ ના આલું, હું પોતે મજૂરી કરું હું.
તો પછી
અમે અંગૂઠા સાહેબ ભણ્યા ગણ્યા છે નહીં, શીખે ચમ ચમ પૈસા આલે ખબર નહીં, ઉપર વાળો કોણ.
ખા હિસાબ નહીં કરતો.
માની શોગન સાડા ત્રણ રૂપિયા આલું.
મારો છે ઠેકેદાર, તમે ઠેકેદાર હારો હે.
ઠેકેદાર
કાળિયો કાળિયો ને અમારી પાસે બે નાડા લબડાઈને આવે.
ચોવીસ કલાક ઝાડો રહે ઠેકેદાર ને.
બાથરૂમમાં છે બહાર જ નહીં આવતો.
ठेकेदार की नल्ली ढीली रहती है।
ઠેકેદાર ની નળી ઢીલી ને ઢીલી રહે છે.
કડક પાઇપ નાખો રી હવે તો તો
હવે આમ કરવું છે.
કડક પાઇપ નાખવી પડે.
ઘણા પૈસા નહીં લેતો એટલે ઝાડા હો ગયા હે.
બે ત્રણ દાડી
હરામના પૈસા ખાઈ ખાઈને ઝાડા થઈ જાય.
ત્રણ દાડી ટેન્કર ભરાવવું પડે છે પેલો સંડાસ માંથી.
તો આ તો ઓલી પાઇપ લાવવી પડે, પેલી આવે ને એકદમ કડક હીરી. આ ઠેકેદાર ને તો
હવે મકાઈ રોટલો ખવારવો છે કે ઠીક થઈ જાય.
હજડ બમ.
मेरे को झाड़ा થઈ ગયા है और साला झाड़ा मटने का नाम नहीं लेता। एक बार झाड़ा मट गया ने उसके बाद तो मैं बॉडीगार्ड बन जाऊंगा।
ન્યા ઝાડા થઈ થઈને જ બોડી નહીં,
साला झाड़ा मटता ही नहीं कि मैं बॉडीगार्ड खाता ही नहीं।
તેમાં હાડક જ હોય છે.
એટલે તો मैं ठेकेदार में काम करता हूँ પણ ઓછા काम करता हूँ।
કોમ કરાવતા જ નહીં ને હું ચારની જોઉં હું આર્યા એકલા કોમ કરી હે.
तो मैं रेकड़ा आता है
હવે આયા હો દાડા હાથમાં અંધારું છે.
आवड़ता है।
તો ગાવો તો વારું, હું જોઉં છું ગાવો હો.
तेरी माँ की मेरे बाप की तेरी माँ की कहानी। आ आ आ
मजा आया।
રાનુ મંડળ નથી, પરમાણુ મંડળ હતો.
પરમાણુ મંડળ.
હા, રાનુ મંડળ ના ઘરે.
અરે ખતરનાક ગીત ગાવે હે આ તો.
આ તો દાદા છે
જીયા દાદા,
દાળ ભાતના.
દાલ ભાતના દાદા હો લાગે, એકલા દાલ ભાત જ ખો હો.
હા, દાદા પોલીસ વાળાએ માર્યો ને પણ દાદા હું ના કરે,
હા, જે હું ચેમ નતું કર્યું?
હું કરી કે એવા રાશા જ નતા પોલીસ વાળા.